વડોદરાની ગોરવા પોલીસે દારૂનો જથ્થો ઝડપ્યો. જી હા, નંદુરબાર પોલીસની સાથે રાખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. ઘરમાંથી મળી આવ્યો છે ત્રણ લાખથી વધુનો દારૂ. રાહિલ શેખની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ થઈ છે. જઈ શકાય કે દારૂનો કહી શકાય કે ગાંધીના ગુજરાતમાં દારૂની પાબંદી છે, તેમ છતાં દારૂ મળી આવ્યો છે. રાહિલ શેખની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરવામાં આવી છે. વડોદરાની ગોરવા પોલીસે આ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો કહી શકાય કે દારૂનો કહી શકાય કે ગાંધીના ગુજરાતમાં અનેક જગ્યાએ દારૂ ઝડપવામાં આવ્યો છે, ત્યારે વડોદરામાં પણ દારૂનો જથ્થો ઝડપાયો છે.
ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેની વિગતો જોતા મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત છે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા. તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મીની ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈ આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લિકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ. એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું છે. આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે એટલે લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર. હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભ વાળી વર્દી કરેલી હતી એમ, એટલે કેપ્ટન કેપ્ટન રેન્કની ઉપર થાય. ગઈ.